અમરોલીમાં હની ટ્રેપમાં ફસાવી તોડ કરતી ઝડપી પાડતી અમરોલી પોલીસ સુરતના અમરોલીમાં હની ટ્રેપ કેસમાં વેપારીને ફસાવીને રૂપિયા ચાલીસ હચવાની માંગ કરતા પાંચ આરોપીની પોલીસે ધરપકડ કરી છે આ કેસમાં ત્રણ પુરુષ અને બે મહિલાઓનો સમાવેશ થાય છે વેપારીને મહિલાએ સોશિયલ મીડિયા થકી ફસાવ્યો હતો અને એક પ્લેટમાં નકલી ક્રાઇમ બનીને રૂપિયા ચાર હજાર નો તોડ પણ કર્યો હતો મહિલાઓ પણ ઝડપાઈ સુરત હાઈટેપની ઘટનામાં પાંચ આરોપીની અમરોલી પોલીસે ધરપકડ કરી છે સોશિયલ મીડિયા થકી વેપારને ફસાવવામાં આવે છે અને ત્યારબાદ તેની પાસેથી રૂપિયાની માંગણી કરવામાં આવે છે આરોપીઓએ પહેલા વેપારીને શંત એપાર્ટમેન્ટમાં બોલાવ્યો અને ત્યારબાદ નકલી ક્રાઈમના અધિકારી બની તેની પાસેથી રૂપિયા ચાર હજાર લઈ ત્યારબાદ રૂપિયા ચોલીસ હજારની માંગણી કરવામાં આવે છે અને આ ગેંગના ત્રણ સભ્યો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને તેને લઈ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે કોણ કોણે ઝડપાયું આ કેસમાં આહની ટ્રેપની વાત કરવામાં આવે તો રાજુ ગુજારીયા રાજુ કાથરોટ યા વિજય માળી તેજલ ઉર્ફે ચારવી રૂત્વિકા ઉર્ફે ઋતુની પોલીસે ધરપકડ કરી છે આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા ચાર હજાર ત્રણસો ને છ મોબાઈલ અને એક હાથ પણ મળી આવી છે અગાઉ પણ ટોળકીએ કોઈને લૂંટ્યા છે કે નહીં તેને લઈ પોલીસે તપાસ હાથ ધરી છે હાની ટ્રેપનો વધુ એક બનાવ સામે આવ્યો હતો જૈન વેપારીને ઘરમાં જૈન મંદિર બનાવવાનું કહીને ઘરે બોલાવ્યો મહિલાએ ત્યારે કપડા ઉતાર્યા તે જ સમયે બહારથી ત્રણ લોકો આવીને પછી ફસાવી લાખ તોડ કર્યો હતો તોડ પાડવાની આ પેરવી આગળ વધારતા વેપારીએ પોલીસમાં ફરિયાદ કરતા આખો મામલો સામે આવ્યો હતો તમે જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ ઇન્ફાન મનસુરી સાથે સુરત